નમસ્કાર મિત્રો, આપ સૌનું સ્વાગત છે અક્ષરધામ ફાઇનાન્શિયલ સર્વિસીસમાં. આજે આપણે વાત કરીશું ભારતની ડિજિટલ ક્રાંતિ એટલે કે યુપીઆઈ. આજે આપણે એવી વાત કરીશું કે જેના કારણે ભારત દુનિયામાં નંબર વન ડિજિટલ દેશ બન્યો છે, જે તમે ગૂગલ ક્રોમની અંદર પણ જઈને ચેક કરી શકો છો. યુપીઆઈ એટલે શું? યુપીઆઈનું પૂરું નામ શું છે જોઈશું તો યુપીઆઈનું પૂરું નામ છે યુનિફાઈડ પેમેન્ટ ઇન્ટરફેસ. તો આજે આપણે આ વિડીયોમાં જોઈશું કે આ સિસ્ટમ શું છે, કેવી રીતે કામ કરે છે અને કેમ આખી દુનિયા આજે ભારત તરફ જોઈ રહી છે. પહેલાં વાત કરીશું યુપીઆઈ એટલે શું, મતલબ યુપીઆઈ શું છે. યુપીઆઈનું પૂરું નામ ફરી એકવાર રિપીટ કરી લઈએ, યુનિફાઈડ પેમેન્ટ ઇન્ટરફેસ એટલે કે એકીકૃત પેમેન્ટ ઇન્ટરફેસ. આ સિસ્ટમ એનપીસીઆઈ એટલે કે National Payment Corporation of India દ્વારા તૈયાર કરવામાં આવી છે, જે ભારત સરકારની સંસ્થા છે. યુપીઆઈ દ્વારા તમે તમારી બેંક અકાઉન્ટમાંથી સીધું બીજું કોઈ પણ વ્યક્તિના કે વેપારીના પેમેન્ટ કરી શકો છો, ફક્ત મોબાઈલ નંબર કે ક્યુઆર કોડથી. તેમજ તમે યુપીઆઈની જે એપ્લિકેશનો આવે છે એના દ્વારા તમે બેંક ખાતા દ્વારા પણ તમે પેમેન્ટ કરી શકો છો. હવે યુપીઆઈ ક્યારે લાગુ થયું જોઈશું તો યુપીઆઈ સિસ્ટમ ભારત દેશમાં અઠ્યાવીસ જાન્યુઆરી બે હજાર સોળમાં શરૂ કરવામાં આવી. તેને લોન્ચ દરમિયાન માત્ર ચાર બેંકોમાં બેંકો સાથે જોડાયેલી હતી, પણ આજે લગભગ ભારતની તમામ બેંકો સાથે યુપીઆઈ જોડાયેલું છે. અને આ સિસ્ટમને ડિજિટલ ઇન્ડિયાના સપનાને સાકાર કરવા માટે ખૂબ હિસ્સો ગણવામાં આવે છે. હવે જોઈશું યુપીઆઈ કામ કેવી રીતે કરે છે. યુપીઆઈ એક રિયલ ટાઈમ પેમેન્ટ સિસ્ટમ છે, એટલે કે રિયલ ટાઈમ પેમેન્ટ સિસ્ટમ એટલે કે તમે અહીંયા જેવું પેમેન્ટ કરો, ઇન્સ્ટન્ટ જેવું તમારા અકાઉન્ટમાંથી ડેબિટ એટલે અકાઉન્ટમાંથી પૈસા કપાય કે તરત જ સામેવાળાના ખાતામાં ક્રેડિટ એટલે કે જમા થઈ જાય, અને રિયલ ટાઈમ પેમેન્ટ કહેવામાં આવે. હવે યુપીઆઈ કેવી રીતે કામ કરી શકે કરે છે તે જોઈશું. તો તમે યુપીઆઈથી એકવાર તમારી બેંક એકાઉન્ટ યુપીઆઈ સાથે લિંક કરો પછી તમે પૈસા મોકલી શકો, પૈસા મેળવી શકો, ક્યુઆર કોડ સ્કેન કરીને પેમેન્ટ કરી શકો. દરેક ટ્રાન્ઝેક્શન પર તમને યુપીઆઈ પિન એટલે ચાર આંકડાનો પિન આવે છે, એ તમને નાખવો પડે, ચાર અથવા તો છ, જે સુરક્ષાનું મુખ્ય પગલું છે. મોસ્ટ ઓફલી ચાર આંકનું જ હોય છે.
હવે યુપીઆઈ લોકપ્રિય એક એપ્લિકેશન બની ગઈ છે. જેવી રીતે તમે વોટ્સઅપ વાપરો છો, એક લોકપ્રિય એપ્લિકેશન છે, એવી જ રીતે યુપીઆઈ પણ એક લોકપ્રિય એપ્લિકેશન થઈ ગઈ છે. ભારતમાં આજકાલ સૌથી વધુ ઉપયોગ થતી યુપીઆઈ એપ્લિકેશન કઈ છે? તો ભીમ, એટલે કે ડૉક્ટર ભીમરાવ આંબેડકર, એમના નામ પરથી જે એપ્લિકેશન રાખવામાં આવી છે, જે ભારત સરકારની સરકારી એપ્લિકેશન છે, જે ભીમ છે. ફોન મારી મારી તમને કદાચ યોગ્ય લાગે તો આ એક સલાહ છે, ફોનપે, ગૂગલ પે અથવા તો પેટીએમ કરતાં પણ સૌથી વધુ સુરક્ષિત ભીમ એપ્લિકેશન છે, જે ભારત સરકારની છે. અને એમાં જે તમને કેશબેક મળે છે, સીધું ઇન્સ્ટન્ટ તમારા બેંક ખાતામાં જમા થઈ જાય છે, એટલે કે તમને કોઈ વાઉચર આપવામાં આવતું નથી. અકાઉન્ટમાં પેમેન્ટ જે કેશબેક હશે એ તમને મળી જશે અને એમાં સૌથી વધુ સારું કેશબેક હોય છે. અને જે ભારત સરકારની સંસ્થા હોવાથી આપણું જેટલું બી ટ્રાન્ઝેક્શન છે એ ભારત સરકારના રેકોર્ડમાં હોય છે, એટલે એનું સર્વર છે એ ભારત સરકારનું છે, એટલે સંપૂર્ણ સુરક્ષિત છે ભીમ એપ્લિકેશન. એની સિવાય બીજી પણ એક એપ્લિકેશન છે PhonePe, Google Pay, Paytm U P I. આ બધું જ એક સિસ્ટમ એનપીસીઆઈના યુપીઆઈ નેટવર્ક પર જ કામ કરે છે તમામ એપ્લિકેશનો. હવે યુપીઆઈના ફાયદા શું છે જોઈશું. યુપીઆઈ એ ભારતના સાચા અર્થમાં કેશલેસ બનાવી દીધું છે. તેના મુખ્ય ફાયદા આ મુજબ છે, જોઈશું. તે સાત દિવસ અઠવાડિયાના અને ચોવીસ કલાક કામ કરે છે યુપીઆઈ. બેંકો આઠ કે નવ કલાક કામ કરે છે અને અઠવાડિયાના છ દિવસ કામ કરે છે. રવિવારે રજા હોય છે અથવા તો જાહેર રજાઓમાં રજા હોય છે. અને યુપીઆઈ આવવાથી કેશ રાખવાની જરૂર ઓછી થઈ ગઈ છે. આમાં લખ્યું જરૂર નથી, પરંતુ હોય છે, પરંતુ નેવું પંચાણું ટકા કેશ રાખવાની ઝંઝટ ખતમ થઈ ગઈ. ટ્રાન્ઝેક્શન ફી કે બહુ ઓછા ચાર્જ સાથે આપણને પેમેન્ટ કરી શકીએ છીએ યુપીઆઈથી. સુરક્ષિત અને પારદર્શક છે. ગામડા સુધી પહોંચેલી ડિજિટલ સેવા છે. હવે ગામડા સુધી એટલે કે આજે તમે જુઓ કે કોઈક લારીવાળો હશે, પકોડી વેચનાર, એ પણ યુપીઆઈ ચલાવે છે. એક શાકભાજી વેચનાર પણ યુપીઆઈ ચલાવે છે. એટલે યુપીઆઈ આજે બહુ ગામડાઓ સુધી, જ્યાં એટલી બધી ડિજિટલ સેવા પહોંચે નથી, તે લોકો પણ આજે યુપીઆઈ વાપરે છે. યુપીઆઈ કેટલી સુરક્ષિત છે એ જોઈશું. યુપીઆઈ સંપૂર્ણપણે સુરક્ષિત છે, કારણ કે દરેક ટ્રાન્ઝેક્શન તમારા બેંક પિન, દરેક ટ્રાન્ઝેક્શન માટે તમારા બેંકમાં પિન જરૂરી છે. આ સિસ્ટમ એનપીસીઆઈ એટલે કે National Payment Corporation of India અને રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા એટલે આરબીઆઈ, એટલે કે જે હાથમાં તમે રોકડું લઈને ફરો છો, કેશ, જેને રૂપિયા કહો છો, એની સંસ્થા છે આરબીઆઈ.
જે છાપે છે એના દ્વારા મોનિટર થાય છે. અને જો તમે ભીમનો ઉપયોગ કરો છો તો એ સીધી ભારત સરકારની એપ્લિકેશન છે. ભારતનું વિશ્વમાં સ્થાન જોઈશું તો દુનિયામાં ડિજિટલ પેમેન્ટ ક્ષેત્રે ભારત આજે નંબર વન છે. ડિજિટલ પેમેન્ટ ક્ષેત્રે બે હજાર ચોવીસ સુધીમાં ભારતમાં દર મહિને એક હજાર બસો એટલે કે બારસો કરોડથી વધુ ટ્રાન્ઝેક્શન યુપીઆઈ દ્વારા થાય છે. હાલમાં ભારતમાં સડસઠ મિલિયન અર્થાત કે છ કરોડ સિત્તેર લાખ લોકો યુપીઆઈનો ઉપયોગ કરે છે અને આ આંકડો ઘણો ઝડપથી દિવસે ને દિવસે વધતો જાય છે. અને એક મારી અંગત સલાહ છે, કદાચ તમારું બેંક ખાતું હોય, તમારી જોડે સ્માર્ટ એટલે કે ટચ મોબાઈલ, ટચ સ્ક્રીનવાળો હોય તો તમારે પણ યુપીઆઈ ચાલુ કરી દેવું જોઈએ. પછી એમાં તમે PhonePe, Google Pay, Bhim application, પેટીએમ UPI જે પણ એપ્લિકેશન વાપરો તે તમારી મરજી છે, પણ ભીમ એપ્લિકેશન વાપરો તો સૌથી સુરક્ષિત છે, કારણ કે ભારત સરકારની એપ્લિકેશન હોવાથી. હવે યુપીઆઈનું ભવિષ્ય કેટલું રહેલું છે એ જોઈશું, ફ્યુચર. હવે યુપીઆઈ ધીમે ધીમે આંતરરાષ્ટ્રીય સ્તરે પણ ફેલાઈ રહ્યું છે. આંતરરાષ્ટ્રીય એટલે કે ભારત દેશ સિવાયના દેશો. તો એમાં જોઈશું કયા કયા દેશો ભારત દેશ સિવાયના છે, તો સિંગાપુર, ફ્રાન્સ, ભૂતાન, નેપાળ, યુએઈ જેવા દેશોમાં ભારતીય પ્રવાસીઓ હવે સીધું યુપીઆઈથી પેમેન્ટ કરી શકશે. જેવી રીતે ભારતમાં આપણે પેમેન્ટ કરીએ છીએ એવી જ રીતે મેં તમે દેશો ગણાય એ દેશોમાં હવે ભારતીય પ્રવાસીઓ એ પણ ત્યાં યુપીઆઈનો ઉપયોગ કરી શકશે. ભાવિમાં એટલે કે ભવિષ્યમાં અમેરિકાની ફેડનાવ સિસ્ટમ સાથે પણ યુપીઆઈ જોડાઈ શકે છે, જેથી ઇન્ડિયા યુએસએ પેમેન્ટ વધુ સરળ બની જશે. તો મિત્રો, આ હતી યુપીઆઈ વિશે માહિતી. શું તમે જાણતા હતા કે યુપીઆઈ ખરેખર શું છે? એમ તો તમે જાણતા હશે, પણ યુપીઆઈ વિશે થોડીક તમને ડિટેલમાં માહિતી ના હોય અને હશે તો બી કદાચ તમે ગૂગલ ક્રોમ કે એવી અમુક વેબસાઇટો પરથી જોઈ છે, જે મેં પણ અમુક રિસર્ચ કરીને ડેટા મેળવ્યો છે. અને મિત્રો, આ વીડિયો તમને ગમે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. Okay, thank you.